નમસ્કાર વાલા મિત્રો, તમારું આપણી યુટ્યુબ ચેનલમાં હાર્દિક સ્વાગત છે. આજે મિત્રો આપણે ચર્ચા કરીશું શિક્ષકો માટે ખૂબ જ મહત્વપૂર્ણ વિષય પર, જેનું નામ છે TET, teacher eligibility test, લાયકાત અંગેની નવી સ્થિતિ. હવે મિત્રો, મારા અનુભવ મુજબ આ મુદ્દે ઘણા શિક્ષકોમાં ગેરસમજ ફેલાઈ રહી છે. અહીં આપણે સરળ શબ્દોમાં સમજીએ. મુદ્દો શું છે મિત્રો? તો મિત્રો, હકીકત એમ છે કે તાજેતરના ન્યાયિક નિર્દેશ અને શૈક્ષણિક માર્ગદર્શિકા અનુસાર RTE act હેઠળ આવતી શાળાઓમાં શિક્ષક તરીકે નિમણૂક માટે TET લાયકાત ફરજિયાત ગણવામાં આવી છે. આ મિત્રો મેઇન મુદ્દો છે. તો હકીકત શું છે? તો કે 2011 પછી નિમાયેલા શિક્ષકો માટે TET લાયકાત અનિવાર્ય માનવામાં આવી રહી છે. હવે મિત્રો, કેટલીક માહિતી મુજબ 2027 સુધીનો સમયગાળો છે તે આપવામાં આવ્યો છે વિશેષ કરીને. હવે નિયત સમય મર્યાદામાં TET પાસ કરવી ફરજિયાત બને છે. હવે મિત્રો, નોંધ છે કે આ બાબતમાં રાજ્યવાર અમલીકરણ અલગ હોઈ શકે છે. કાનૂની પૃષ્ઠભૂમિની વાત કરીએ તો 23 ઓગસ્ટ 2010ના એનસીટીઈ જાહેરનામા મુજબ ધોરણ 1થી 8 સુધી શિક્ષક બનવા માટે TET લાયકાત અનિવાર્ય રાખવામાં આવી હતી. હવે મિત્રો, સર્વોચ્ચ અદાલત એટલે કે સુપ્રીમ કોર્ટ 1 સપ્ટેમ્બર 2025ના ચુકાદામાં RTE હેઠળ TETને લાયકાત તરીકે માન્યતા આપી છે. હવે મિત્રો, બંધારણની કલમ 142 હેઠળ ખાસ માર્ગદર્શિકા આપવામાં આવી હોવાનું પણ જણાવાય છે. આ મિત્રો મેઇન વસ્તુ છે. આગળ જોવાનું છે કે મારા અનુભવ મુજબ આ ચુકાદાનો મુખ્ય ઉદ્દેશ શિક્ષકની ગુણવત્તા સુનિશ્ચિત કરવાનો છે. હવે 2011 પહેલાં અને પછીના શિક્ષકો માટે શું? તો મિત્રો, અહીં સરળ શબ્દોમાં સમજૂતી છે. જેમ કે 2011 પછી નિમાયેલા શિક્ષકો છે એની વાત કરીએ તો TET લાયકાત પૂર્ણ કરવી જરૂરી બની શકે છે. સમય મર્યાદા અંદાજે સપ્ટેમ્બર 2027 સુધી માનવામાં આવી રહી છે, એટલે કે સમય મર્યાદા છે તે 2027 સુધી આપેલી છે. હવે 2011 પહેલાં નિમાયેલા શિક્ષકો એની વાત કરીએ તો જેમની સેવા, સાંભળજો મિત્રો, ખાસ કરીને 2011 પહેલાંના શિક્ષકો છે એના માટે છે કે જેમની સેવા 5 વર્ષથી વધુ બાકી છે તેઓએ 2 વર્ષની અંદર TET પાસ કરવી જરૂરી પડી શકે છે. અને જેમની સેવા 5 વર્ષથી ઓછી બાકી છે, ફરીથી બોલું છું, જેમની સેવા 5 વર્ષથી ઓછી બાકી છે તેમને છૂટ મળવાની સંભાવના જણાવાય છે. અંતિમ અમલ છે તે રાજ્ય સરકારના આદેશ મુજબ જ રહેવાનો છે. હવે મિત્રો, મહત્વપૂર્ણ સૂચના એ છે કે આ માહિતી છે તે વિવિધ જાહેર સ્ત્રોતો અને ચર્ચા આધારિત છે. ખાસ કરીને શિક્ષક મિત્રો સત્તાવાર પરિપત્ર અને શિક્ષણ વિભાગની વેબસાઇટ પરથી પુષ્ટિ જરૂર કરવી જોઈએ. હવે છે કે મારા અનુભવ મુજબ TET છે તે માત્ર પરીક્ષા નથી, પરંતુ શિક્ષણ વ્યવસ્થાની ગુણવત્તા વધારવાનો મહત્ત્વનો પ્રયાસ છે. અને મિત્રો, સમયસર તૈયારી કરશો તો કોઈ પણ મુશ્કેલી રહેવાની નથી. મિત્રો, વિડીયો પસંદ આવ્યો હોય તો તમારી સાથેના શિક્ષકો છે એને આ વિડીયો અચૂક શેર કરજો. ધન્યવાદ. જય હિન્દ, વંદે માતરમ. મિત્રો, આ વિડીયો સંપૂર્ણપણે માહિતીપ્રદ અને શિક્ષણાત્મક હેતુથી બનાવવામાં આવ્યો છે.